સુરત શહેરના એક દસ બાય દસના નાના એક રૂમમાં રીતુ તેના સંતાન સાથે રહેતી હતી. રીતુ એકલ માતા હતી. તેના પતિનું કેટલાક વર્ષ પહેલાં એક અકસ્માતમાં મરણ થયું હતું. તે સમયે રીતુ માત્ર પચીસ વર્ષની હતી અને તેના પર એક નાના બાળકની જવાબદારી આવી પડી. પ્રથમ થોડા મહિના રીતુ ક્યારેય આજીવિકા માટેની ચિંતા નહોતી કરતી. તે હંમેશા તેના પતિ પર આધાર રાખતી હતી. પરંતુ આ ઘટનાએ તેને અચાનક એક મોટા સંઘર્ષમાં મૂકી દીધી. એકલા આટલી મોટી જવાબદારીને સંભાળવી એ તેની માટે અત્યંત મુશ્કેલ હતું. રીતુએ પતિના મિત્રો તો ક્યારેક કોઈક સગાવાલા પાસેથી મદદ માગવી પડી, પરંતુ દુર્ભાગ્યવશ ક્યાંયથી સહાય ના મળી. અંતે પોતાની અને સંતાનની આજીવિકાની સમસ્યાના નિરાકરણ માટે રીતુએ કંઈક કામ શોધવું જરૂરી પડ્યું. રીતુએ ક્યારેક કોઈના ઘરના કામ કરીને તો ક્યારેક મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતી. શરૂઆતમાં હમણાં જે મળતું હતું એ સાથે કામ ચલાવવું પડતું. કેટલાક દિવસો બાદ રીતુ સારું એવું ભણેલી હોવાના લીધે તેણે નોકરીની તૈયારી ચાલુ કરી. દિવસે તે કામ કરતી ને રાત્રે વાંચતી ને સાથે સાથે તેના બાળકનું ધ્યાન પણ રાખતી જતી. ધીરે ધીરે રીતુ આ બધા પડકારોથી જીતવા લાગી. રીતુ તેના સતત પરિશ્રમ ને અથાગ મહેનતના લીધે રીતુને એક સારી પોસ્ટ પર નોકરી મળી. રીતુ તેના બાળકને સારી રીતે શિક્ષિત કરવા મક્કમ હતી. રીતુએ તેની પુરુષાર્થ અને મમતા દ્વારા બાળકના ભવિષ્યને સુનિશ્ચિત કર્યું અને પોતે પણ એક આદરપૂર્ણ જીવન જીવવાનું શીખી ગઈ. દરેક દિવસ નવા પડકારો લઈને આવતો, પરંતુ તે હંમેશા હિંમતથી આગળ વધી. અનેક વર્ષો પછી રીતુનું સંતાન પણ ડૉક્ટર બની ગયા. આ જ છે એક સંઘર્ષમય અને પ્રેરણાદાયી માતાની વાર્તા. મિત્રો, આ વીડિયો વિશે તમારું શું કહેવું છે? નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અમારા આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોને યુટ્યુબ પર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ને બેલ આઇકન દબાવો. તેનાથી અમારી દરેક વિડીયોની અપડેટ તમને મળશે સૌથી પહેલાં. આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરીને વધુમાં વધુ લોકોને શેર કરજો. ધન્યવાદ.